શિયાળાની શરૂઆત સાથે પોક વાનગીનું ધમાકેદાર આગમન. સુરતની ઓળખ ગણાતી ગરમા ગરમ પોક વાનગી ફરી એકવાર શિયાળાની ઋતુમાં લોકોને સ્વાદનો જગાડવા માટે તૈયાર થઈ ગઈ છે. ઠંડીની શરૂઆત થતાં જ શહેર અને રોડ સાઈડ ઉપર પોકની હાટડીઓ મંડાય છે. પોક, જે લીંબુ અને મરીની સેવ સાથે ખાવાની અનોખી સુરતી વાનગી છે, તેની સુગંધ આવતા જ રસ્તા પરથી જતા લોકોના પગ આપોઆપ રોકાઈ જાય છે. ગરમા ગરમ પોક લો સાહેબ, એવા અવાજો સાથે ઠંડીના માહોલમાં ગરમા ગરમ પોકની વાટકી હાથમાં લેવાની મજા કંઈક અલગ છે. પોકના સ્ટોલ પર ખાસ કરીને યુવાનો અને ફેમિલીઓની ભીડ જોવા મળી રહી છે. ઠંડીમાં પોકની એક ફાંકી માત્ર સ્વાદ જ નહીં પણ શરીરને ગરમાવો પણ આપે છે. ઘણા લોકો કહે છે, પોક વિના શિયાળાની શરૂઆત અધૂરી લાગે. શહેરના અનેક ખૂણાઓમાં હવે પોકના પરંપરાગત સ્વાદ સાથે નવા એક્સપેરિમેન્ટ પણ જોવા મળી રહ્યા છે, જેવા કે ચીઝ પોકના ભજીયા, તો ક્યાંક પનીર પોકના ભજીયા, તો ક્યાંક તીખો સુરતી મસાલેદાર પોક જોવા મળે છે. ફૂડ ફ્લેવર્સ હવે આ ઋતુ માત્ર ઠંડી નહીં પણ પોકની મોસમ તરીકે પણ ઓળખાય છે. પોકની સિઝન ચાલુ થઈ, શું કહેશો?
આ વર્ષે વરસાદના કારણે માલ બગડી ગયો છે, જેના કારણે અમારું નુકસાન છે અને ઉતારો આવતો નથી ને પોકના ડુંડા લાલ થઈ ગયા છે. હવે ધીરે ધીરે ઠંડી પડે છે એટલે સુધારો આવી જશે અને સારો પોક આવશે, એટલે ખાવા જરૂરથી આવજો.
શું ભાવ છે અત્યારે?
અત્યારે છસો રૂપિયા કિલો રાખ્યો છે અમે પોક.
અને આ માવઠાને લઈને કઈ અસર થઈ એની પર?
અસર થઈ છે, લાલ ડુંડા થઈ ગયા છે બધા, અને થોડો પોક પણ થોડો મીડિયમ લાલ જેવો પડે છે અને સારો છે. અમે કોઈ કેમિકલ વાપરતા નથી એની અંદર, કંઈ છે નથી. અમારે લાઈવ પોક ચાલે છે અમારે ત્યાં લાખોદરા.
તો ઉત્પાદનમાં ઘટાડો પડે?
ઉત્પાદનમાં બહુ ઘટાડો પડ્યો છે વરસાદના કારણે. માવઠામાં જે એના થૂલા આવે છે ને, પોકના ડુંડાના થૂલા થાય છે ને, જે થૂલા ગળી જાય છે એના કારણે બહુ ઓછો પોક પડે છે એની અંદરથી.
શું નામ તમારું?
પ્રકાશ ગોહિલ.